મુખ્યમંત્રી bhupendra patel, તમે શાળા પ્રવેશ ઉત્સવ કરાવો છો પણ શિક્ષકો નથી. તમે ચોવીસ કલાક વીજળી આપવાના વાયદા કરો છો છતાં પણ વીજળી નથી મળતી અને લોકોને વીજળી માટે ભીખ માંગવી પડે છે. તો આ બધા વાયદા શું કામના? ક્યારેક કલાકો સુધી લાઇટ જતી રહે તો ક્યારેક અધિકારીઓ ધારાસભ્ય સુધાના ફોન ના ઉપાડે, તો ક્યારેક લોકો ઘૂંટણીએ પડીને વીજ connection માટે રજૂઆત કરે, છતાં આ તમારી સરકારના લાપરવાહ અધિકારીઓ જવાબ દેવાને બદલે કાનમાં હેન્ડસ્ફ્રી ભરાવીને મોબાઈલમાં મથવા લાગે અને સામે કોઈ રજૂઆત કરવા ન આવ્યો હોય તે રીતે અરજદારોને નજરઅંદાજ કરે. હવે પછીનો વિડીયો મુખ્યમંત્રી bhupendra patel તમે પણ ધ્યાનથી જોજો કઈ રીતે સરકારના તમારા અધિકારીઓ અરજદારોને કઠપૂતળી સમજે છે.
એટલો હેરાન, અઢી ત્રણ ચાર વર્ષથી હું હેરાન છું અને મારા ત્યાં લાઈટ નથી. હું તમને બે હાથ જોડે પગે લાગીને વિનંતી કરું છું.
અરે નિશાંતભાઈ, યાર, અમે કેવી રીતે કામ કરીએ તમને ખબર છે? માણસો છે યાર, મોકલી આપું છું માણસને.
હું હું એ હું એ મેં ખાલી પાંચ મિનિટ માણસ માંગ્યો છે કે મને પાંચ મિનિટ માણસ આપી દો, ખાલી લાઈન પર જોઈ લે બસ. બાકી તમે
અત્યારે બે જગ્યાએ માણસને કરંટ લાગવાના હતા, માણસ ત્યાં મોકલ્યો છે મેં. માણસને કરંટ લાગવાના હતા.
સાહેબ, આટલા બે ત્રણ વર્ષથી હું રેગ્યુલર ધક્કા ખાઉં છું ત્યારે માણસ આટલો બધો હદની નીચે આવ્યો હશે અને આ ઘૂંટણના બલ પર એટલે આવ્યો છે કે લાસ્ટ લિમિટ આટલી છે, પછીની લિમિટ આનાથી વધારે અમારી પાસે હવે કશું છે નહીં.
એ engineer જ છો.
અને હું હું જેવા તેવા ઘરનો બી માણસ નથી, એ બી તમને કહી દઉં. હું બી બહુ સારા ઘરના સારા ફેમિલીમાંથી આવ્યું. આજ સુધી મેં ગાળ કે કશી રીતે વાત બી નથી કરી. સાહેબ સાહેબ રીતે વાત કરી છે, એનાથી વધારે તો હું શું કરું બોલો?
હું બી શાંતિથી જ વાત કરું છું, પણ માણસો માણસો જેજીવાયના ફીડરોમાં હોય એટલે થોડીક વાર લાગે, બાકી અમારે કામ કરાવવાનું જ હોય.
આઈ નો, આઈ અન્ડરસ્ટેન્ડ. એટલે એટલે હું આટલો આટલો લિબરલ રહ્યો છું બોસ. ખાલી તમે મને લખીને આપી દો ને સાહેબ કે મારી પાસે માણસ નથી, બસ. એટલે અને મને સરપંચે ને આને જ મને સલાહ આપી છે કે તમે આ રીતનું કરશો હવે તો તમારું કામ થશે, બાકી તમારું કામ થાય એવું લાગતું નથી.
હાલો હાલો
હું એટ ઓ ક્લોકનો એટલે બેઠો છું કે ભાઈ મને કોઈક માણસ મળી જાય તો માણસને લઈને જતો રહું.
હાલો હાલો હાલો, હા બોલો, હા બોલો, હા.
vadodra પાસે આવેલા જાંબુઆના સુંદરપુરા ગામે આવેલી mgvcl કંપનીની કચેરીએ વીજ connection લેવા માટે અરજદારે ઘૂંટણીએ પડીને હાથ જોડીને માથું નમાવીને વીજ connection માંગ્યું. ક્યારેક કલાકો સુધી લાઇટો જતી રહે છે તો ક્યારેક અધિકારીઓ પણ ધારાસભ્ય સુધાના ફોન નથી ઉપાડતા. છેલ્લા બે માસમાં લોકો આ બધાના સાક્ષી બન્યા છે. ત્યારે mgvcl વીજ કંપનીને વધુ એક બેદરકારી છતી કરી એવા કિસ્સામાં અધિકારીએ લાજ સુધા નેવે મૂકીને વીજ connection માટે આવેલા અરજદારે જે કહ્યું તે પણ આપણે સાંભળ્યું. અરજદાર કહે છે કે હું છેલ્લા ત્રણ ચાર વર્ષથી હું હેરાન થાઉં છું, મારે ત્યાં લાઇટ નથી, હું તમને બે હાથ જોડીને પગે લાગીને વિનંતી કરું છું, મેં ખાલી પાંચ મિનિટ માટે માણસ માંગ્યો છે, પાંચ મિનિટ માણસ ખાલી લાઈન પર જોઈ લે. સાહેબ, ત્રણ ચાર વર્ષથી હું ધક્કા ખાઉં છું, આટલો હદથી નીચે હું ક્યારેય પણ નથી ગયો, એટલે મેં ઘૂંટણીએ આવી વીજ connection માટે રજૂઆત કરી, પણ તમે તો સાંભળતા જ નથી. આટલું અધિકારીને કહે છે છતાં પણ સાહેબ તો જવાબ આપવાને બદલે પોતાની જ ધૂનમાં મસ્ત છે.
સાહેબ, તમે જ વિચારો, આ અરજદાર કેટલો કંટાળ્યો હશે કે એમણે એવું કહેવું પડ્યું કે અમારી છેલ્લી લિમિટ છે, આનાથી મારામાં વધારે લિમિટ હવે નથી રહી. હું સારા પરિવારમાંથી આવું છું, આજ સુધી મેં અપશબ્દ નથી કહ્યો, આજે પણ હું સાહેબ સાહેબ કરીને જ વાત કરું છું. મને મારા સરપંચે એવી સલાહ આપી હતી કે તમે આમ કરશો તો તમારું કામ થઈ જશે, નહીં તો કામ નહીં થાય. પણ હવે તો અમને પણ એવું લાગે છે કે અધિકારીઓને સાહેબથી વધારે કઈ પદવી જોતી હશે? તમે તો સાહેબ સાહેબથી પણ કામ નથી કરતા. ત્યારે વર્ષોથી વીજ connection માટે ધક્કા ખાતા આ અરજદારને ક્યારે ન્યાય મળે છે તે જોવાનું રહ્યું.
હા, એક્ઝેક્ટલી મારું ગામ સુંદરપુરા છે. જાંબા જીબી સબસ્ટેશનની એક્ઝેક્ટ હું બાજુમાં જ છે અને ત્યાં મારું ફાર્મ હાઉસ છે, ત્યાં મારું ઘર છે. પણ ત્યાં બે હજાર બાવીસથી મને મીટર લાઇટ આપેલી છે, પણ મારે ત્યાં લાઇટ હોતી જ નથી. એક એક વીક સુધી લાઇટ ના હોય, આવે તો બી લાઇટનો કે મોબાઈલ બી ચાર્જ નથી કરી શકતા, એટલી બી લાઇટ નથી આપતા મને.
કેટલી મુશ્કેલી પડે છે?
મુશ્કેલી તો ઘણી છે કે સવાર જઉં છું, સાંજે પાછું આવવું પડે છે, રોજ પેટ્રોલ બારીને જવાનું આવવાનું. બાકી હું ત્યાં રહી શકું છું, મારું હાઉસ છે, પણ હું ત્યાં લાઇટ વગર રહી નથી શકતો.
ગરમીમાં મુશ્કેલી બહુ પડતી હશે.
યસ બોસ, ગરમીમાં મારા છોકરાઓને બી વેકેશન કરવા નથી લઈ શક્યો મારા ઘરમાં, પોતાના ઘરમાં.
શું કહે છે અધિકારી? તમે હમણાં ગયા હતા રજૂઆત કરવા માટે, શું વાત કરી?
કશું નહીં કીધું. અધિકારીને તો કહે છે કે અમારી પાસે સ્ટાફ આવશે ત્યારે કામ કરાવી દઈશું, આમ તેમ. તો આજે મારે એમને પગે પડવું પડ્યું કે હું એ મારા બોસ છે. મેં એને કીધું કે like you are my principal, હું I am your student, like એ રીતે મને એમને મને આજે પગે લાગવું પડ્યું છે એમને.
કેટલા કંટાળ્યા છો હવે?
સુસાઇડ કરવું છે એ બી એમના ત્યાં જ.
શું કહેશો અધિકારીઓને, કારણ કે આ આ હદ સુધી તમે પહોંચી ગયા છો.
હું ખરેખર કંટાળેલો છું અને બે દિવસથી મારા છોકરાઓને બી મેં કીધું કે હું બહુ હેડેક છું, મારે ત્યાં લાઇટનો પ્રોબ્લેમ છે, મારાથી નથી સોલ્યુશન આવતું, તો હું શું કરીશ I don't know. એના માટે મેં એમને મોઢે કીધેલું છે કે હું આવું કંઈ કરી શકું છું, આવું કંઈ કરી દઈશ, પણ એ લોકો કોઈ આન્સર નથી કરતા.
આપ
અને આવું for જીઆઈડીસીનાથી કાલે પાંત્રીસથી પચાસ માણસ એમની પર ત્યાં આવીને બેઠા હતા, તો બી એ લોકોનું સોલ્યુશન નથી મળ્યું.
આપનું નામ?
નિશાંત જયંતિભાઈ પટેલ.
અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.